Mehsana જિલ્લાના વિસનગર તાલુકાના કાંસા ગામમાં અંબાજી માતાના પટરાંગણમાં આજે તારીખ પાંચ સાત બે હજાર પચીસને શનિવારના રોજ આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ નિમિત્તે the people's credit society Kansa સેવા સહકારી મંડળી કાંસા તેમજ ઉત્પાદક સહકારી મંડળી કાંસાના સહયોગથી વૃક્ષારોપણ અને વનીકરણના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગુજરાતના ગ્રીન એમ્બેસેડર અને પર્યાવરણ પ્રેમી તરીકે જાણીતા શ્રી જીતુભાઈ પટેલ, ઉત્તર ગુજરાત ફેડરેશનના એમડી શ્રી જશુભાઈ પટેલ, વિસનગર વન વિભાગના અધિકારી શ્રી રંજનબેન ચૌધરી, ખેરાલુ વન વિભાગના અધિકારી Shri P G Patel, Shri Priyakant Patel, range forest officer Dharoi તેમજ શ્રી જીતુભાઈ પટેલ, આચાર્ય શ્રી રજો નૂતન સર્વ વિદ્યાલય કાંસા, કાર્યકારી સરપંચ શ્રી અશોકભાઈ પટેલ અને શ્રી હિમાંશુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમમાં હાજર રહેલા સૌ મહેમાનોનું સ્વાગત તુલસીના છોડ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં તમામ સહકારી સંસ્થાઓના આગેવાનો તથા ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં એકાવન પીપળા, રાયણ, બોરસલી અને લીમડાના છોડનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી જસુભાઈ પટેલે દરેક ખેડૂતો અને પશુપાલકોને પોતાના ખેતરોમાં સેઢા ઉપર અરડુસી વાવી અઢળક પેદાશ મેળવવાની પણ સલાહ આપી. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત શ્રી જીતુભાઈ પટેલ દ્વારા પર્યાવરણ અને ઓક્સિજન માટે વૃક્ષારોપણ કરવા માટેની માહિતી આપી હતી અને ઉપસ્થિત સૌને એક ઝાડના ઉછેર માટે શપથ લેવડાવ્યા હતા.
છેલ્લા વીસ વર્ષથી જશુભાઈ જે ચોરાસી સમાજના પ્રમુખ પણ છે અને ભાજપના પૂર્વ જિલ્લા પ્રમુખ પણ છે. સૌથી વધારે ભાજપને બેઠો કરવામાં જો કોઈનો ફાળો હોય તો જશુભાઈનો છે, પણ જશુભાઈને કોઈ બેઠા ના કર્યા. તો એમના સાનિધ્ય નીચે ઘણા અમે પ્રોગ્રામ આજ સુધી કર્યા છે. ખેડૂતોના એ હિતરક્ષક સમિતિના પણ ચેરમેન છે, નહેરના પણ ચેરમેન છે. તો અમારું જે મિશન છે, મોદી સાહેબે એમને આપેલો નારા પ્રમાણે કે ભાઈ પશુપાલન સાથે વૃક્ષ પાલન, તો એના ભાગરૂપે પણ ઘણું કામ અમારી સાથે જશુભાઈએ કરેલ છે. તો આજે આ અંબાજી માતાના કમ્પાઉન્ડમાં ઘણા બધા ઝાડ બીજી ના એને જવાબદારી લીધી છે કે ભાઈ અમે કમસે કમ સો થી દોઢસો ઝાડ પોજરા સાથે અહીંયા અમે ઉછેર કરીશું. તો આજે જશુભાઈના હસ્તે અને અમારે આ આરએફઓ બેનની હસ્તે અમે આના મિશનની શરૂઆત કરી છે. વરસાદ સારો પડી ગયો છે. અમે જસુ જશુભાઈને વિનંતી કરીએ કે બે શબ્દો અમારી ગ્રીન ગ્લોબલ બ્રિગેડ માટે પણ કહે.
જીતુભાઈ પણ વર્ષોથી ગ્રીન એમ્બેસેડર તરીકે વિસનગરમાં જે કામગીરી કરી સમગ્ર ગુજરાતમાં આજે કરી રહ્યા છે. એમના નીચે બ્રિગેડરો બધે ગામોમાં થોડા નાના માણસો ઊભા કરી અને દરેક જગ્યાએ આખા ગુજરાતમાં લીલોતરી થાય અને હરિયાળી બને, ગુજરાત વરસાદ વધુ પડે એના માટેની એમણે ખૂબ પ્રયત્નો કર્યા છે. અને જીતુભાઈ વર્ષોથી હું જોઉં છું કે એક સામાન્ય પરિવારમાંથી આવીને આજે ધનાઢ્ય થયા છતાં પણ નાનામાં નાના માણસની ચિંતા કરીને વૃક્ષો કેમ વાવવા, કેવી રીતે મોટા કરવા, એમના બે બંને વનો, ઋષિવન અને અહીંયા તિરુપતિ વન, એમના હસ્તે જે ઊભું થયેલું છે એના લોકો જોઈને પણ એનાથી બીજા પ્રેરાઈને નવા વૃક્ષારોપણ કરે અને ગામે ગામ હરિયાળું બને. આજે જ્યાં કંઈ જમીન બંજર પડી છે તેને હરિયાળી કરવા માટે પણ બધા જ મિત્રોને અમારી વિનંતી છે. અને આજે સમગ્ર દેશની અંદર અને સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય સહકારી દિવસ નિમિત્તે આ અઠવાડિયાની અંદર તમામ સહકારી સંસ્થાઓએ અમારા આવા વૃક્ષારોપણના કાર્યક્રમના ભાગરૂપે આજે અમારી વસા પીપલ્સ ક્રેડિટ સોસાયટી, વસા સેવા સહકારી મંડળી અને ગણપતિ પરા દૂધ ઉત્પાદક મંડળીના સહયોગથી તમામ સભાસદોના ખેતરોમાં, પોતાના વાડાઓમાં પણ અમારી આ મંડળી વૃક્ષારોપણનું કામ કરાવવાની આજે નેમ લીધી છે. આજે અમારી વચ્ચે જે બંને મહાનુભાવો પધાર્યા એમનું હું પણ સ્વાગત કરું છું. બેનશ્રીએ પણ અમને વન વિભાગ તરફથી ખૂબ સહકાર આપ્યો છે. અમારા ગામનો જ દીકરો ધરોઈ રેન્જ ઓફિસરમાં છે, એણે પણ અમારા બધાને આ કહ્યું કે આ બધું એમની જવાબદારી લઈએ છે, માત્ર તમે સહયોગ આપો. એટલે આજે એમનો પણ હું આભાર માનું.
બેન પણ બે શબ્દો કહે. આજે સહકાર દિવસ હોવાથી અમે અમિત શાહ સાહેબને અમે ખાતરી આપીએ છીએ કે અમે અગિયાર હજાર છોડ આવતીકાલ સુધીમાં આ સહકાર દિવસ નિમિત્તે અમે વાવીને બતાવીશું.
જે વાવેતર કરીએ છીએ એ લોકો માટે છે. આ મોટા ઉંમરના જે વાયા છે એના છોયડા નીચે આપણે ઊભા રહી શકીએ છીએ. અત્યારની તમારી નવી જનરેશનને છાંયડો આપવા માટે, વૃક્ષ ઓળખવા માટે આની જરૂર છે. તમે નવી પેઢીને બધું ફોટામાં બતાવશો, દીપડો છે, સિંહ છે કે ચિત્તો છે કે કોઈ પણ વાઘ, વાઘ કહીએ છીએ, ટાઈગર કહીએ છીએ, ટી શીખવાડીએ છીએ, પણ વાઘ ઓરિજિનલ બતાવવા માટે આ બધાની પ્રકૃતિ સાથે રહેવાની, બધું બચાવવાની જરૂર છે. સિમેન્ટના જંગલો ઊભા નહીં કરો તો ચાલશે, પણ આ તો તમારું કોઈ કાપતું હોય તો આડી ઓગળી કરજો. ભલે સરકારે હિતમાં છ્યાસી ઝાડોની મુક્તિ આપી છે, પણ બચાવવા એ આપણી વસ્તુ છે. આપણું આપણું બચાવેલું જ આપણને મજરા આવશે. ગયડોની કહેવત છે કે ગયડો જ ગાડો પાછો વાળો, જવાનીમાં તાકાત નહીં. એ રીતે વૃક્ષ બચાવો અને જીવન બચાવો.
જવાનિયામાં તાકાત છે. અમારી પાસે પંદર લાખ ગ્રીન કમાન્ડો જવાનિયા જ અમે બનાવ્યા છે અને જવાનિયાઓને અમે વૃક્ષમાં વાળી દીધા છે, જે મોબાઈલ થોડા અડધો કલાક ઓછો વાપરે અને ઝાડ માટે અડધો કલાક એ પોતાનો ટાઈમ આપે, એવી આ માધ્યમથી બધા ગ્રીન કમાન્ડોને અમે વિનંતી કરીએ છીએ. Green Global Brigade, thank you, આભાર.
આજના કાર્યક્રમમાં હાજર રહેલા શ્રી જીતુભાઈ પટેલે કાંસા ગામમાં બનાવેલા એનિમલ હોસ્ટેસને જોઈને ખૂબ જ પ્રભાવિત થઈને ભાવ વિભોર બની ગયા હતા અને શ્રી જસુભાઈ વિઠ્ઠલભાઈ પટેલની કામગીરીની પ્રશંસા કરી હતી. અને તેમણે પશુપાલકો માટે ગુજરાત સરકારે કાંસા મુકામે ગણપતિપરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી દ્વારા તમામ સભાસદો માટે એકસો પચીસ જેટલા પશુ આવાસો બનાવી આપેલા છે, તેવા દરેક ગામોમાં આયોજન કરીને પશુપાલકોને પ્રોત્સાહિત કરવાની પણ સૂચના આપી. અને કાંસા ગામમાં આટલું સરસ આયોજન જોઈ ગુજરાતને સ્વસ્થ અને નિર્મળ રાખવું હોય તો જશુભાઈ પટેલ દ્વારા કાંસા ગામમાં બનાવેલા એનિમલ હોસ્ટેસનો પ્રયોગ સમગ્ર ગુજરાત અને દેશ લેવલે થાય તો દૂધ મંડળી તેમજ દૂધ સંઘોએ પણ આ બાબતમાં સહયોગ આપી આયોજન કરવું જોઈએ તેવી લાગણી વ્યક્ત કરી હતી. આજનો સમગ્ર કાર્યક્રમ ઉત્તર ગુજરાત ક્રેડિટ સોસાયટી એડમિશન તેમજ ભૂતપૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી જસુભાઈ વિઠ્ઠલભાઈ પટેલ દ્વારા સહકારી વિભાગને વધુ સમૃદ્ધ બનાવવા માટે આયોજન કરવામાં આવ્યું હતું.
આંતરરાષ્ટ્રીય સહકાર દિવસની સપ્તાહની ઉજવણી નિમિત્તે અમે આજે કોસા મુકામે કોસા પીપલ્સ ક્રેડિટ સોસાયટી, સેવા સહકારી મંડળી અને દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સહયોગથી આજે વૃક્ષારોપણનો, વનીકરણનો આ કાર્યક્રમ રાખેલો, જેમાં ગ્રીન બ્રિગેડિયર જીતુભાઈ પટેલ અને અમારા Visnagar વિભાગના ફોરેસ્ટ અધિકારી અને ખેરાલુ વિભાગના રેન્જ ઓફિસર બધા ઉપસ્થિતિમાં આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને પીંપળા અને વડ વધુ વાવી અને વૃક્ષારોપણ દ્વારા વધુ ગ્રીન થાય આખી ગુજરાત અને વરસાદ વધારે આવે એવી આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે જીતુભાઈએ પણ અમારી એનિમલ હોસ્ટેલ જે ગણપતિપરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીએ જે સભાસદોને અહીંયા સરકારની એક પણ રૂપિયાની મદદ સિવાય સરકારી જમીનમાં, ગુજરાત પંચાયત, ગ્રામ પંચાયત એમને ફાળવેલી જમીનમાં અમે લોકોની એમના ફાળાથી ચાર ભેંસો રહી શકે એવી વ્યવસ્થા કરી. એ જોઈને અદ્ભુત કામ એમને જોઈને ખુશ થઈ ગઈ અને એમને આવો દરેક ગામમાં હોવું જોઈએ, જેના દ્વારા ગંદકી પણ જાય, ઉકરડા પણ જાય અને નિર્મળ ગુજરાત દ્વારા પશુપાલનના ઉદ્યોગમાં થોડું પ્રોત્સાહન મળે એ પણ વાત કરી. અને જીતુભાઈ હંમેશા ગ્રીન બ્રિગેડિયરોના દ્વારા ગુજરાતમાં, સમગ્ર દેશમાં વૃક્ષારોપણના કાર્યક્રમ કરાવે. આજે અમારા ત્યાં આવીને અમને આભારી બનાવ્યા, પ્રોત્સાહન કર્યું. શરીર તંદુરસ્તી રાખવા માટે તુલસીના છોડ અને આમળાના છોડની પણ ઉપયોગિતા બતાવી અને લીમડાનું વધુ વાવેતર થાય અને લીમડા દ્વારા શીતળતા હતા પણ સપાય અને પશુઓનો પણ ખોરાક થાય એવી વાત પણ આજે એમણે ઉચ્ચારી. ગુજરાતના પશુપાલકોના અને દૂધ મંડળીઓને મેં વિનંતી કરી. આના જ્યારે ઉદ્ઘાટન કર્યું ત્યારે સાગર દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ અને ગુજરાત સરકારના મંત્રી ભાઈ શ્રી ઋષિકેશભાઈ પટેલ પણ ઉદ્ઘાટનમાં આવ્યા હતા. એ જોઈને પણ વિભાભોર થઈ ગયા હતા કે આવું સુંદર કામ ખેડૂતો માટે, પશુપાલકો માટે, પશુપાલન માટે પ્રોત્સાહન આપવાનું ભગીરથ કામ છે અને આ યોજના દરેક ગામમાં થાય અને એમાં દૂધસાગર ડેરી પણ ભવિષ્યમાં આ લોકોને સહયોગ આપી આવા નાના મોટા એનિમલ હોસ્ટેલો ગામડાઓમાં કરે તો જે પશુપાલકોને બાંધવા માટેની મુશ્કેલી, રાખવા માટેની મુશ્કેલી અને ગમે તે જગ્યાએ ઝાડ નીચે બાંધી રાખતા હોય, એમને પાક્કો આવાસ, પશુ આવાસ બનાવી અને અમે આપ્યું છે અને એવું બધા બનવું જોઈએ એવું હું દૂધસાગર ડેરીને, સહકાર વિભાગને, ગુજરાત સરકારને પણ વિનંતી કરું છું કે ગુજરાતમાં કેટલાય ગામડાઓના ખરાબા પડ્યા છે અને એ ખરાબામાં વ્યવસ્થા થાય તો સાચા અર્થમાં સ્વચ્છતા, નિર્મળ ગુજરાત બનાવવું હોય તો એક જ જગ્યાએ બધી ભેંસો, પશુઓ રહે અને ત્યાંથી ઉત્પાદન પણ સારું મળે અને સચવાય અને એ લોકોની ચોકી પણ રહે અને વૃક્ષારોપણ દ્વારા એને ગ્રીનરી પણ સચવાય એ વ્યવસ્થા હોવી જોઈએ અને જેનાથી અમે જે ઊભું કર્યું છે એવું દરેક ગામમાં થાય એ અમે આશા રાખીએ છીએ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.